એની જુઓ, મેં જૂનામાંથી મોટર લીધી પણ મોટર ચાલુ નથી થતી. મને તો એવું લાગે મોટરમાં પેટ્રોલ નહીં હોય. મારો માણા ગયો છે ગામમાં પેટ્રોલ લેવા, હમણાં આવે ને એટલે મોટર શીખી જવી છે.
લ્યો વરદા, પેન્ટ રોલ લઈ આવ્યો.
હે, હું લેવા?
એ પેન્ટ ને રોલ. ઓય બાપા,
અલ્યા, પેટ્રોલ લાવવાનું હતું.
પણ હું પેન્ટ રોલ તો લાવ્યો.
આનથી મોટર હાલે?
ના ના.
તો મોટર હાલે ને ઈ પેટ્રોલ લાવવાનું હતું.
હે? પેલા બોલતા શીખો. એને પેન્ટ રોલ નો કહેવાય, પેટ્રોલ કહેવાય. પાછા મોટર લઈને બેઠા, બોલતા તો આવડતું ના.
આ તો તને ખબર પડે તો પેટ્રોલ લવાય ને. ઊંધા ઊંધા શું કામ કરે?
તો પણ તમારે હરખું કહેવાય ને. મને એમ હતું કે તમે મોટર લીધી તો હવે તમારે પેન્ટ પહેરવાનું ચાલુ કરવું હોય છે.
સાનો માનો બે ને ઊંધા કામ કરે ને.
હે ભોળા, ગામમાં બધા વાતો કરતા હતા તમે મોટર લીધી, હાચી વાત છે?
તો તમને આ શું દેખાય? સાયકલ છે?
આ શું આ મોટર જ છે?
તો પછી?
તો હાલો હાલો, ગામમાં આટો મારવા જઈ મોટર લઈને.
પણ મોટર ચાલુ નથી થતી.
કેમ?
એ મને એવું લાગે મોટરમાં પેટ્રોલ નહીં હોય. આને જો ને, ગામમાં પેટ્રોલ લેવા મોકલ્યો તો પેટ ને રોલ લઈને આવ્યો.
હે મમરાભાઈ, ભોળા દાદા શું બોલે? પેટ્રોલ. તો આ હું શું લાવ્યો? પેન્ટ ને રોલ. તો પછી આમાં કોની ભૂલ છે? ભોળા દાદાની. તો તમારો જ વાંક છે, તો મને હું કામ ખીજાવ? પેલા તમે બોલતા શીખો. હવે ઈ માથાકૂટ જવા દો, હું મોટરમાં જોઈ લઉં હું વાંધો છે ઈ. પેટ્રોલ નથી કે કઈ બીજો વાંધો છે?
એ હારું, જોઈ લ્યો.
એક બાજુ લ્યો તમે. હે, મોટરમાં પેટ્રોલ તો છે.
તો કેમ મોટર ચાલુ નહીં થતી હોય?
મને તો એવું લાગે મોટરમાં કાંઈક બીજો વાંધો છે. મોટરને ગેરેજે લઈ જવી પડશે.
હે, તો હાલો હાલો, ધક્કો મારીને મોટર ગેરેજે લઈ જાય. હાલો.
લ્યો બોલો, તમે પાંચસો વીઘાના માલિક છો અને મોટરને ધક્કો મારશો ઈ થોડું સારું લાગે? તો પણ અમારે ટ્રેક્ટર છે જ તે ને, ટ્રેક્ટર હારે મોટર બાંધીને ગેરેજે લઈ જવી. ટ્રેક્ટર હારે મોટર ગેરેજે બાંધીને લઈ જાઓ ને તો બધા તમારા દાંત કાઢશે.
તો પણ મોટર ગેરેજે કેમ લઈ જવી?
એક કામ કરો, મને પૈસા આપો, હું ભાડે ફોર વ્હીલ લઈ આવું. ફોર વ્હીલ વાળા બાંધીને મોટર ગેરેજે લઈ જવી.
હા, એમ થાય. અલ્યો પાંચસો રૂપિયા, જાઓ ફોર વ્હીલ લઈ આવો.
હમણાં હું ફોર વ્હીલ લઈને આવું. હે ભોળા દાદા, હવે આ પેન્ટ ને રોલ નું શું કરશું?
એ પેટ તું પહેરજે, લાય રોલ હું ખાઈ જાઉં.
ના રે ના, તમે પેન્ટ પહેરજો, હું રોલ ખાઈ જાઉં. ઓય બાપા,
હું કોઈ દી પેટ પહેરું?
તો પણ હું પેન્ટ પહેરીશ અને રોલ ખાઈ જાઉં.
ના ના, આપણે બે ખાવી લાય.
યો હારું. Ticket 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 ticket.
હે,
હાલો, ફોર વ્હીલ આવી ગઈ.
તમને તો ફોર વ્હીલ લેવા મોકલ્યા હતા અને રેકડી લેવાનું કામ આવ્યા.
જોવો તો કેટલા ટાયર છે? એ ચાર. તો પછી ફોર વ્હીલ તો છે. તો પણ રેકડી વાહે મોટર બાંધીને ગેરેજે લઈ જવી હતી, તો તો પછી ટ્રેક્ટર વાહે મોટર બાંધીને ગેરેજે લઈ જવાય ને. તને ટ્રેક્ટર આવડે? ના ના. ભોળા દાદા, તમને ટ્રેક્ટર આવડે?
ના ના.
તો પછી મારે ટ્રેક્ટર આપવું કે મોટર હાંકવી?
આ ઈ હાચું તમારું.
આ તો શું છે, રેકડી વાળા મોટર બાંધી દેવી એટલે તમારે રેકડીને ધક્કો મારવાનો અને હું મોટર હાંકી લઈશ.
આ એમ થાય લ્યો.
તો હાલો, અમથાની વાડી હોપટ મોટર લઈને વયા જવી એટલે જલ્દી ગેરેજ આવી જાય ને.
ના રે ના, આમ તો વાડીએ હોય તો તો માથાકૂટ ન થાય.
ઈ આમ તો ઊભો જ છે ને. હા, શું કામ છે? જો ને, જમરૂખ ને કાંઈક થઈ ગયું. જે ખાય ઈ બધું કડવું જ લાગે ને. તો પણ દવાખાને લઈ જાઓ, દવા લઈ આવો. દવાખાને જાવી, ડોક્ટર દવા આપે ઈ કરવી જ હોય. તો પણ કાંઈક ગળ્યું ખાવ. એટલે તો તારી પાસે આવ્યા. આમ તા અત્યારે સેવ ખાવાની સીઝન છે. તો પણ સેવ ખાવ. પણ અમારી પાસે મોય દસ રૂપિયા છે, અમારે કેમ સેવ ખાવી? પણ સેવનું પેકેટ દસ રૂપિયાનું જ આવે. દસ રૂપિયાનું સેવનું પેકેટ લઈ આવો, જાઓ. આ તો હમણાં અમે સેવ લઈને આવી, તું પાણી ઘરે મૂકી રાખ. એ હારું, હાલ જમરૂખ.
એટલે પહોંચ્યા ત્યાં કળ દુખવા મળી, ત્યારે જો મોટર પોગડશું તો હાવ થાકી જાહું.
તો પણ ઘડીક પોરો ખાવી.
ઈ હતું.
હે લ્યા, કેમ ઊભા રહી ગયા? રેકડી ધક્કો મારો ને. એ થાકી ગયા, પોરો ખાવી સીવી. લ્યો બોલો, તમે આમ રસ્તામાં પોરો ખાતા ખાતા જાઓ તો આપણે કારે ગેરેજે પહોંચશું? મારે પછી બીજું કામ હોય.
પણ મેં તમને પાંચસો રૂપિયા તો આપ્યા.
પણ પાંચસો રૂપિયા તો મેં રેકડીનું ભાડું આપી દીધું.
અરે રેકડીનું ભાડું પાંચસો રૂપિયા થોડું હોય.
એ મારે ઉતાવળ નથી, પણ રેકડી ટાઈમે પાછી પકડવી પડશે. એને હાન્યા બતાવું વેચવા જવાનું હોય. એ હારું, હાલો ભોળા દાદા, ધીમે ધીમે ગેરેજે પહોંચાડી દેવી. એ હારું. વલદા, એ હા કાકા, જમરૂ કાકા આવે.
હે, તો ઓલા રેકડીમાં બેસી જા, નહીંતર એને ખબર પડશે ને તો આપણા દાંત કાઢશે.
હા, ઈ હાસુ. કેમ અલ્યા રેકડી પાછળ મોટર બાંધી? હે, રેકડી પાછળ મોટર ના બાંધી, મોટર પાછળ રેકડી બાંધી. જોવો તો ખરા. તો પણ મોટર પાછળ હું કામ રેકડી બાંધી?
એ રેકડી અમે રિપેર કરવા લઈ જવી.
તો પણ એકલી રેકડી લઈને જાવ ને.
રેકડીમાં એન્જિન આવે?
ના ના.
તો રેકડી થોડી એની હાથે હાલે.
તો પણ રેકડીને ધક્કો મારીને લઈ જાવ ને.
હવે હું પાંચસો વીઘાનો માલિક અને રેકડીને ધક્કો મારું તો તો કોક મારા દાંત ન કાઢે.
કે હા, વાતું નહીં કરવી, હાલને રેકડીમાં બેસી જઈ. આપણે હાલવું તો ન પડે. પણ ગામ તો આમ આવ્યું, આવડા મોટર લઈને તો આમ જાય છે.
એ અમે આમ ફરીને ગામમાં જાવી.
હે, તો તમે રેકડીમાં બેસી જાવી.
હે મમ્મીભાઈ, મોટર બંધ થઈ ગઈ કે હું?
હા, મોટર તો બંધ પડી ગઈ. તો હવે એક કામ કરો, રેકડીને ધક્કો મારો, મોટરને ગેરેજે લઈ જવી પડશે.
હાલો લા, હેઠા ઉતરો, રેકડીને ધક્કો મારો.
ના રે ના, તો તો અમારે સેવ લેવા જવાનું મોડું થાય.
પણ સેવના પૈસા હું આપીશ બસ.
તો રેકડીને ધક્કો મારવી. એ હું તો વાડીએ વાટ જોઈ રહ્યો, તો તો અહીંયા રેકડીને ધક્કો મારે. પણ એટલે અમે રેકડીમાં બેહીને જ સેવ લેવા જતા હતા, ત્યાં સાંકળે મોટર બંધ પડી ગઈ. મને એમ થયું કે હમણાં સેવ આવે, હમણાં સેવ આવે, સેવ ખાવી. મેં તો ચાર વાર પાણી ગરમ કર્યું, પણ સેવના પૈસા ભોળો આપવાનો છે એટલે મહેનત કરવી. હે, સેવના પૈસા ઈ આપે તો મારી ગાડી વાહે રેકડી બાંધી દો, હમણાં ગામમાં પકડી દઉં.
હા, સેવના પૈસા તો હું જ આપવાનો છું ને.
આ તો આલ્યો દોરી બાંધી દો રેકડીએ.
પણ રેકડીએ દોરી હું કામ બાંધવી? હું જ દોરી પકડીને બેસી જાઉં તો?
આ તો વાંધો નહીં. હવે આપણે તે રેકડીમાં બેસી જા. એમ તો ભાઈ, તમે કૂટરથી રેકડી, માણસો ને મોટર ને બધા લઈને વહી જાઓ. હા, તમે મને હું સમજો? હા, તો વાંધો નહીં, કરો ખૂટર ચાલુ. એ હારું. અને આમ જોવો પાછા ધ્યાન રાખીને બેસજો, પડો ને તો મને કોઈ કહેતા નહીં.
એ વાંધો નહીં.
એ એ એ એ એ હાલો, હા, આમ તો તો પડ્યો.
હે, ગાડી તો અહીંયા પડી, આમ તો તો દેખાતો ના.
એ આમ ઝાડીમાં પડ્યો. હે અમથા, એ અમથા, ઊભા રહ્યો, હું જોઈ લઉં ક્યાંક અમથાભાઈ તળી નથી ગયા ને. હે, ખાલી બે ભાગે થયા છે. હે, તો હતો ને રેકડી લેતા તો રેકડીમાં અમથાને મૂકીને દવાખાને લઈ જવી. એ હારું. ઓ બાપા, અમથો કહેતો તો રેકડીએ દોરી બાંધી દો, તો કે ના ના, હું દોરી પકડીને બેસી જાઉં.
પણ મને થોડી ખબર હતી દોરી મુકાઈ જાય.
પાછા અમથાભાઈ આપણને કહેતા હતા ધ્યાન રાખીને બેસજો, ક્યાંક પડતા નહીં. એ જ પડ્યા. હાચું હો તમારું. યાર, રેકડી આવી ગઈ. હવે વાતો નથી કરવી, હાલો રેકડીમાં મૂકીને અમથાભાઈને દવાખાને લઈ જવી.
હે, અહીંયા કોની મોટર પડી? મોટરમાં બેહવાનું તો મારું સપનું છે. હવે કરિયાણાના પૈસા ગોતવા નથી જવું, ઘડીક મોટરમાં બેહવું છે અને મોટર શીખવી છે. Run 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 run.
બાપા, રેકડી ઊભી રાખો તો. કેમ? તો જોવો ને, અમથાભાઈ તો શાંતિથી બેઠા. હે ઓય બાપા, ખોટા હું નાટક કરે?